Guys, good morning. So આજે છે 26 તારીખ, 26 ઓક્ટોબર અને આજે છે મારા ફાધરનો બર્થડે. તો અમે લોકો કંઈક સરપ્રાઈઝ પ્લાન કરી રહ્યા છે, બટ એ અત્યારે છે આઉટ ઓફ બરોડા. તો એ આવે એની પહેલાં અમે લોકો કંઈક સરપ્રાઈઝ પ્લાન કરી રહ્યા છે. તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, તો તમને જોવા મળશે અમે શું શું કરી રહ્યા છે. અને આજની વેધરની અપડેટ આપું તો કંઈક આજે બરોડામાં તો વરસાદ છે ભાઈ. અત્યારે તો વડોદરામાં ફૂલ વરસાદ આવી રહ્યો છે અને અમે જઈ રહ્યા છે દાદા માટે ડેકોરેશનનો સામાન લેવા માટે. તો બન્યા રહેજો વ્લોગમાં. તો અત્યારે તો અમે પહોંચી ગયા છે સ્ટેશનરીની શોપ ઉપર અને હવે જોઈએ શું શું લઈએ છીએ. તો આ છે અમારી સ્ટેશનરી વિધિ. ચલો અહીંયા બલૂન આપી દે.
કયો કલર? મિક્સ?
બસ હું નીકળું છું ઘરે જાવ, તારે વાત કરવી તો કર, વાંધો નહીં, પછી વાત કરીએ.
હા, મિક્સ નહીં. કયા કયા છે? ગોલ્ડન અને બ્લેક આપી દો, કામ કરો.
Golden black balloon 88.
હા.
ઓકે. 88.
હા બેટા,
બીજું કઈ?
હેપી બર્થડેનું કાર્ડ. હા, એ તો છે ને તારી પાસે છોટું. આપણે દાદા માટે લેવા. મિક્સ તો નહીં.
મચ નહીં હોગા इसके ऊपर colour blue, black, red,
અચ્છા, આ એક આપી દો.
black और
ઓહો, તમે તો બધા જ કરી દીધા.
ब्लू।
થોડાક જે ઉંમર એટલે મતલબ જૈન પપ્પાની બર્થડે છે તો એ હિસાબે.
રેડ એન્ડ વ્હાઈટ બી લગાડી શકો તમે.
હમ
ઓરેન્જ
આ બી સારો લાગશે ને આને.
પછી હા,
આને ક્રીમ જ આપી દો ને.
પછી આ સિલ્વર ગોલ્ડ, વ્હાઈટ ગોલ્ડ બી સારા લાગે.
અને આપણે ગ્રીન અને વ્હાઈટ આવે કરી દો.
હા, બસ.
અને હેપી બર્થડેનું નિયારા એક મિનિટ, તને શું લેવું છે?
મલ્ટી કલરનો.
હા, હેપી બર્થડે જે હોય પ્લેનમાં હોય તો ના, બોર્ડમાં જ પેલામાં.
મલ્ટી કલર આપો હેપી બર્થડેમાં. બલૂનમાં આપો કે બોર્ડમાં આપો? ઓકે.
નિયારા, બધું જ છે બેટા તારી પાસે.
હાલે.
હેપી બર્થડે આ બ્લુ આપી દો. ચલો, આ સારું છે ને?
હમ.
આપી દો. લઈ આપું છું બેટા.
હાલે.
બધો સામાન લેવાઈ ગયો છે અને અહીંયા તો વરસાદ તો કોઈ મનામ નહીં રહ્યું થઈ રહ્યો બંધ રહેવાનું. ખબર નહીં શું તકલીફ છે એને અત્યારે ભર શિયાળામાં. અમે લોકોએ સામાન તો બધો લઈ લીધો છે, હવે ઘર તરફ જઈએ છે. પછી I think જમી કરીને ગિફ્ટ લેવા નીકળીશું અને થોડું ઘણું ડેકોરેશન કરીશું. તો અત્યારે તો અહીંયા વડોદરામાં કંઈક આવો માહોલ છે, ફૂલ ઓફ વરસાદ એન્ડ ફૂલ ઓફ રેઇન. હવે જોઈએ, બધું સામાન જ લેવાઈ ગયું છે, ફૂલ એન્ડ ફાઇનલ ડન. આ છે અમારો સામાન, હવે ઘરે. બપોરના 2 અને અમે લોકો જઈ રહ્યા છે એક બર્થડે ગિફ્ટ લેવા માટે. તો જોઈએ શું લઈએ શું નહીં.
થાક લાગે તો શું જાવ, ઘરે જઈએ, જતા રહીએ આપણે.
પહોંચી ગયા છે શોપિંગ કરવા માટે. જોઈએ શું લઈ શું નહીં લઈએ, બતાવીશું તો ખરા. નિયારા, ધીરે બેટા.
એક આ
શૂઝ કાઢ દો બેટા. બેટા, કોઈના ચંપલમાં મૂકે તો કેવા થાય ચંપલ?
માટે જ છે.
પપ્પા રિંગ વાળા જ પહેરે છે.
એક આ બી છે, જુઓ.
રિંગ વાળા જ પહેરે છે.
ના, મને પેલો વાળું યાર.
જો, આમાં આ કલર અલગ છે.
એમાં રિંગ છે.
છે ને રિંગ વાળા?
કાપડ.
ક્યાં લેવો?
આ બેમાંથી કોઈ બી એક લઈ લો. હા.
નિયારા.
નિયારા, આ બેમાંથી કયું સારું છે? આ સારું છે કે આ સારું છે?
બોલ.
બોલને.
હા.
ટી શર્ટ જેવું લઈ લો.
ટી શર્ટ બતાવી.
હા, સારું છે યાર.
હા, હું કહું એમ હું કહું છું એમાં.
નહીં દે.
જો, આ સરસ.
જો, મસ્ત ને?
છે આમાં તમે યુઝ કરેલું છે
1 મિલિયન છે.
સિક્કે.
તો તમને કમ્પ્લીટ આઈડિયા આવવાનો.
ના, એ 1 મિલિયન જેવું એટલે મેં એક
મને બી બોલવું.
બધા સારા આવવાના.
બતાવી તો નિકી, 1 મિલિયન.
ટોમ ફોર્ડ છે, ટોમ ફોર્ડ છે, બ્લુ ચેનલ યુએસ સેલ થઈ ગયો સવારમાં.
મને બોલવું.
સ્મેલ કરી જવાય.
પછી આ ડેવિડ ઓફ છે, ડેવિડ ઓફ ચેમ્પિયન છે.
મને બોલવું.
આ વર્ચા છે, આ અક્વાડી છે.
ભાવ બી એવો
આ શું પ્રાઇસ છે?
2500 રૂપિયા મેડમ.
ઓહો.
શોપિંગ અમારી ડન થઈ ગઈ છે. હવે ઈચ્છા એવી છે કે થોડુંક ટ્રેઝર હન્ટ જેવું કરીશું. ટ્રેઝર હન્ટ થાય તો વધારે મજા આવશે, તો ઘરમાં ને ઘરમાં તો ડેફિનેટલી મજા જ આવે. તો જોઈએ, અગર ગિફ્ટના હિસાબથી ટ્રેઝર હન્ટ સેટ થશે અને ટાઈમ હશે તો કરીશું. બાકી અત્યારે માહોલ તો એકદમ આમ ક્લાઉડી વેધર થઈને છે, ખતરનાક વેધર છે અત્યારે. લાગતું નથી આ કે ઓક્ટોબર ચાલી રહ્યો છે, જૂન જુલાઈની ફિલિંગ આપી રહ્યું છે. વાગ્યા છે સાંજના 5 અને અમારું ડેકોરેશન કમ્પ્લીટલી ડન થઈ ગયું છે. તો હું તમને બતાવું, આ અમારું એક ટાઈપનું ડેકોરેશન કરી દીધું છે, happy birthday with star lights. થોડા ઘણા અમે બલૂન લગાવ્યા છે અને આવી રીતે થોડા ફેમિલી ફોટોઝ પણ એડ કર્યા છે. હોપ સો ક્લિયર દેખાતા હશે. આ અમારું આખું ફેમિલી છે. અહીંયા પણ એક ફોટો છે જેમાં હું, મમ્મી અને પપ્પા છીએ. અહીંયા પણ એક ફોટો છે, full family photo, same like અહીંયા. અહીંયા પણ એક ફૂલ ફેમિલી ફોટો છે, બેબી શાવર ટાઈપનો છે. અને આ પણ એક મારો અને પપ્પાનો ફોટો છે. અમારું ટ્રેઝર હન્ટનો પ્લાન તો સક્સેસ થઈ ગયો છે. ટ્રેઝર હન્ટ બનાવી બી દીધી છે, ગિફ્ટ છુપાડી બી દીધી છે અને ફર્સ્ટ ક્લુ અમે એઝ નાફ નાવ અહીંયા મૂક્યું છે, which is Dubai. So let see કેટલી મજા આવે છે, કેટલી નહીં. ડેફિનેટલી શેર કરીશ આખો વ્લોગ. ક્યાં રહી ગયા પાછળ?
દાદુ આવી.
એ
માણસાઈ દાદુ ફૂક માણસાઈ.
દાદાને કરવાને.
ચલો કરો.
હા, તમે બે કરો કરો.
આવું.
ઓકે,
ચલો.
ચલો. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Dadu, happy birthday to you.
Dadu.
દાદાનો કે આમાં ક્લ્યુ છે, દાદાએ ગિફ્ટ શોધવાની.
તો કરીશું, બહુ જ ઉતાવળ નહીં હવે.
હવે આ ક્લ્યુ છે તમારી પાસે, તમારી ગિફ્ટ શોધવાની છે.
રૂમમાં જ છે.
આખા ઘરમાં છે. શું લખેલું છે એવું કહો.
દુબઈ.
હા, તો શોધો હવે.
બાપરે.
ઉભા રહેજો જરીક.
હાય.
યાર, ચૂપ રહેજે હા.
બધું કે દુબઈનું જ જોવાનું.
ઘરમાં નહીં એટલે આ રૂમમાં નહીં, બહાર.
આ રૂમમાં ની બાર બી હશે. હા, દુબઈ, તમે દુબઈ.
આ નિયારા દફતર પડી.
મમ્મી, તારે હેલ્પ નહીં કરવાની.
મમ્મી.
મમ્મી, હેલ્પ નહીં કરવાની મમ્મી.
એટલા લઈ લો પપ્પા.
અંદર, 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 પાછું અંદર જતું રહેવાનું. અરે, અંદર.
લેપટોપમાં નાખવું છે તો નાખી દે.
દોડો.
લેપટોપમાં નાખી દે.
અંદર. દાદુને આપો એ ચિઠ્ઠી પછી. પહેલા દાદુને કહો, આમાં શું હશે? દૂર ઊભી રહે.
થોડી દૂર ખોલ, હા.
શું નીકળ્યું ભાઈ?
એ શું નીકળ્યું?
બેલ્ટ નિયારાનો.
હવે દાદુને કે આ સેકન્ડ ક્લુ છે. જોરથી વાંચો, જોરથી.
ડબલ બેલ્ટ છે બાપા.
ખોલો તો ખરા.
હા, એટલે આમ અમારે હે ને આવો.
એ નહીં, હા, બે સાઈડ પહેરાશે.
છે ને, છે છે.
હવે વાંચો કે
ખાલી પેલું જોઈ લેજો, માપ કરો ને કટિંગ કરવો પડશે.
શું લખેલું છે?
રોજની શરૂઆત અને અંત અહીંથી થાય છે. ચીજ નથી તો પણ
શ્રદ્ધા.
શ્રદ્ધા મળે.
મમ્મી, તું હેલ્પ ના કરતી.
મમ્મીને ખબર પડે.
મમ્મી જે ટ્રેઝર હન્ટ રમી રમીને પ્રો થઈ ગઈ છે.
હું કર હેલ્પ હું લાગે છે. હેલ્પ કર ને. બોલે
મમ્મી કઈ હરી કર, હરી કર.
બોલે.
મમ્મી, મમ્મી મોબાઈલ કહેતી હતી.
મોબાઈલ.
શ્રદ્ધા મળે મોબાઈલમાંથી.
અરે, હાથે ગાર્ડન આવ્યું.
તમે સહી સવાર ઉઠીને શાંતિ કરો છો અને શ્રદ્ધા કઈથી મળે? એટલું તો બહુ કોમન છે.
ભગવાન આગળથી.
મમ્મી યાર.
મમ્મી બધી ખબર પડે.
પેલી તો હા પેલા પહોંચે.
શરૂઆત મોબાઈલથી કરું.
ચાલ બતાવે કઈ છે.
મમ્મી કે મોબાઈલ.
ટી શર્ટ લાયા તો.
નિયારા, શાંતિ રાખજો. લ, નેક્સ્ટ ક્લુ આવ્યું.
લાય લાય લાય.
જોરથી વાંચો.
ત્યાંથી કાઢો તો વેડિંગ
વેડિંગ વાઇબ આવે.
ઓફિસ વાઇબ નહીં.
એવી જગ્યાએ છે જ્યાંથી કાઢો ને તમે તો લગ્નની વાઇબ આવે, ઓફિસ જઈને આવે. એવા કપડાં તમે મૂકતા હો કે એવું કશું હોય ને એવું.
એ તો.
એ તો બે તો કોઈ જ નહીં. નિયારા, અહીંયા આય.
એ મળી ગયું.
મળી ગયું.
એ કીધું ને, એ તો વળી જ જાય, એ કે બધા આવી જ જાય.
હા, લાવો, ચલો એક આપી દો, મને આપી દો, લાવો.
દાદુ એ શું મંગાવ્યું તું ને પાછું ગયું તું?
કેટલા બધા પ્રેઝન્ટ છે.
પ્રેઝન્ટ છે.
નાઈટે સાલે હતા.
ચલો.
પપ્પાના એડ્રેસ મંગાવ્યો તો પાછો ગયો.
હવે શું છે?
શર્ટ કહેતો હતો.
હા, તો એ શર્ટ.
નો ખૂણો જો લોકો ખાસ વસ્તુઓ મૂકે છે. દેખાડમાં શુભ લાભ દેખાય છે.
એ તો ખબર જાય.
પપ્પા, પપ્પા તો ખોટી જગ્યાએ જતા રહ્યા છો તમે. એ ચેસની બહાર નીકળો. શુભલા કોઈ લખેલું છે? અરે, ખોટું છે, બહાર નહીં, ઘરમાં જ છે કહું છું તો.
આપડે આગળ શુભ લાગે મધ્ય પેલા પેલી.
મમ્મી.
હા, ડોરે શુભ લાગે.
પેક નહીં કરેલું. હા, એટલે પેલું આઈ રહ્યું. હા, કેસરી કલરનું. ચલો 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 ચલો, ત્યાં ચલો. શું મળ્યું નિયારાને?
આ મારું કાર્ડ છે.
હા, ચલો, ત્યાં જઈને બતાવશે.
નીયુ
એ કોણે બનાવ્યું એ તો કે નીવે બનાવ્યું છે ભાઈ, કાર્ડ બનાવ્યું છે, નીવનું કાર્ડ બનાવ્યું છે, જો.
નીવે બનાવ્યું, સરસ બનાવ્યું.
આગળ તો જુઓ તમે.
સરસ છે.
કોને બનાવી?
નીવે.
નીવે બનાવ્યું છે.
હા.
બીજી.
શું છે?
મૂકી રાખજો તો મોટી થઈ ને.
આ શું છે?
એક કબાટ, બધા પેર જોઈ શકો.
હમ એટલે એક કબાટ જે ખોલશો તો બધું પેરમાં જ મળે.
શું લખ્યું? મેં જોયું ખબર હે.
હા, તું બંધ થઈ જા.
જોતા.
તો જાઓ.
ઘરમાં જ ને.
ઘરમાં જ ને તો.
ગિફ્ટ નહીં, આ ફરીથી કહું છું. હા, ચલો.
એ.
શું છે વાંચો.
આ કોણ નિયરા?
વાંચો.
નિયારા છે ભાઈ.
ના, પિયા છે.
નિયા છે આ તો.
પ્રિયા દાદા.
પિયા દાદા.
દાદા છે મને યાદ છે.
આ તો પિયા.
વાંચવા દે દાદુને, બેસવા દે.
આ તો પિયા દાદા છે.
શું લખ્યું છે વાંચો.
જોરથી વાંચજે હો.
શું વાંચતું?
ગુજરાતી આવડે તને?
મોઢું ધોઈ લે, ચલ. ઓય, મોઢું ધોઈ લે.
ગુજરાતી આવડે છે?
આવતો નહીં.
સરસ. કેવી લાગી બર્થડે?
શું કરું કે?
સરસ.
હજુ એક બાકી છે સરપ્રાઈઝ.
કોણ છે?
તો દેખે છે.
બે એટલા આનો તો મને ખબર હતી. અને ના પપ્પાએ શું કહેવાય?
આ બા
આ ચાર દીવ ગયા હતા.
આ ફોટોના પપ્પા. છોટા એ આ તો આવી
આ સાપુતારા.
ગયા.
આ તો પછી લોનાવાલા.
દીપક કાકા આવો છે. આ બહુ ફાઇન મોટો આવ્યો હા.
હમ. આ પેલા ફાર્મ હાઉસ.
તમને બધા ફાર્મ
હમ.
આ ઉતરો. આ લાકડી ને તમે ધોવા આવી બધી.
દુબઈ આવી.
દાદાને પૂછ, કેવું લાગ્યું?
કેવું લાગ્યું દાદા?
સરસ.